ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો રિતિકભાઈ. અદબ. ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ 2 એકમ 2. કયો એકમ હશે બોલો જોઈ?
મેળાની મજા.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. કયો એકમ હશે? મેળાની મજા.
મજા.
એમ દરેક એકમમાં યાદ રાખવાના તમારે. અને પહેલો પાઠ કોણ કહેશે મને? પહેલો પાઠ શું કયો હતો?
વાસળી વાળો.
હા, વાંસળી પાછળ આખું ગામ. અને બીજો પાઠ છે મેળાની મજા. સરસ. જો આપણે ચિત્ર કેલેન્ડર લાયા મોટું, ગુજરાતીમાં હતું ને, જો આ રહ્યું. આ ગુજરાતીમાં કેવડું છે? નાનું ચિત્ર છે. આમાં કેવડું મોટું દેખાશે, એટલે તમને બાળકો શું કરે સ્પષ્ટ દેખાશે, બરાબર? ચલો, પહેલાં ચિત્ર જોઈ લો તમે બધા. તમારે ગુજરાતીમાં તો હશે જ, પણ આમાં ફરી જોઈ લો, ખાલી નજર જ કરવાની છે, બરાબર? ચલો, પહેલાં તો એમ કહેવાનું છે કે આ ચિત્ર શેનું છે?
મેળાનું.
શેનું છે? મેળાનું. મેળો, તમે મેળામાં ગયા છો? ચલો જયેશ, તું ક્યાં ગયો બેટા?
મેળામાં.
કયા કયા ગામ પણ?
તાજપુરા.
તાજપુરા. ચલો પાર્થ, તું કઈ ગયો બેટા?
આહોદ.
આસોદ. તું?
આઠમના મેળા.
આઠમના મેળામાં કઈ આગળ?
મદાર.
મદાર, વેરી ગુડ. ચલો વિરાટ, તમે?
આઠમના મેળા.
કઈ આગળ?
મદાર.
મદાર. ચલો તમે જાનવીબેન?
તાજપુરા.
તાજપુરા. તાજપુરા ક્યારે મેળો ભરાય ખબર છે? ક્યારે ભરાય? પૂનમે. પૂનમના દિવસે રાત્રે ભરાય?
ના, સવારે.
હા, પૂનમના દિવસે ક્યાં ભરાય? તાજપુરા. અને મદાર ક્યારે ભરાય?
આઠમના.
આઠમના દિવસે. અને આસોદ ક્યારે ભરાય?
આઠમના.
હા, આઠમમાં બે, મદાર અને આસોજ. અને દર પૂનમે કઈ ભરાય? તાજપુરા. ચલો, કોણ કોણ ગયું છે મેળામાં? તાજપુરા, મદાર, આસોદ, ગમે ત્યાં? બધા જ ગયા. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, એમાં મેળામાં શું હોય? તમે જાઓ ને ત્યાં શું શું હોય? એક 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 પછી એક બોલો. ચાલો, તું બોલ. હા, ચકડોળ હોય. પછી શું હોય બીજું? નાવડી. કેવી રીતે ચાલે નાવડી બતાવો છે. ઊંચું જાય, નીચું જાય એવું. આના જેવી આમાં છે એવી નાવડી? હા. ચલો, પછી વિરાટ, તું તે શું જોયું બેટા મેળામાં? તો અહીંયા આસોદના મદારના મેળામાં, આમાં નહીં, આની વાત નહીં કરતી હું. ત્યાં શું હતું?
બેન, આપણે ઝૂલવા હેકવાનું.
હેકવાનું, હિંચકો કહેવાનું, હેકવાનું નહીં કહેવાનું, કહેવાનું હિંચકો.
હિંચકો.
પછી પાર્થે જ શું જોયેલું બેટા મેળામાં? આસોદ ગયેલો ને તું?
નાવડી વાળું.
નાવડી વાળું. પછી બીજું શું હતું? ખાવાનું કશું નતું? ખાવાનું હશે, રમકડા હશે, ખાવાની વસ્તુ વાળું કોઠું હતું.
કોઠું.
બસ, બીજું શું હતું?
પછી
ભૂલી ગયો?
આઈસ્ક્રીમ વાળો.
આઈસ્ક્રીમ વાળો. પછી બીજું?
પણ રમકડા બી હોય.
હા, રમકડા તો ખાસ રમકડા લેવા તો જાઓ છો તમે.
પ્રસાદ હોય.
પ્રસાદ, મંદિર પણ હતું હતું ને મંદિર?
હા.
ચાલો, પછી તે શું જોયું તરુણ? તું ગયો બેટા મેળામાં?
બેન, મેં વાસળી.
તો શું જોયું તઈ?
ચકડોળ.
ચકડોળ. બીજું શું હોય?
ક્વોલિટી.
ક્વોલિટી. બસ, બીજું શું હતું ત્યાં? યાદ કર. દીપક, તું ગેલો? શું શું જોયું તું તે?
વાસળી.
વાંસળી વાળો, સરસ. ચલો, હવે આપણે આ મેળાની વાત કરીએ. આ શેનું ચિત્ર છે? મેળાનું. મેળો તો બધાય જોયો જોયો ને તમે વાત કરી હમણાં. કોક આસોદ ગયું હતું, કોક તાજપુરા ગયો હતા, કોક મદાર ગયા હતા. તો ત્યાં રમકડાની દુકાન હોય, હોય કે નથી? તમે સીધા તમે જાઓ છો તો નજર ક્યાં પડે? સાચું બોલજો. અને છોકરીઓ હશે તો બંગડીઓ ને પીનો ને એમાં ઓઢણીઓ ને, સાચી વાત કે ખોટી વાત? અને છોકરાઓ હશે તો રમકડામાં જેસીબી ને એ, હે ને?
કડું જ જાય જમતા.
શું કેવું બતાવી જો, કડું લીધું તે?
ના બેન, પણ ઘેરે.
કડું જ લે એમ ને?
હવે વાસળી.
ચલો, એ પછી વાત કરીશું આગળ. ચલો હેડો. ચલો, આ ચિત્રમાં શું શું દેખાય છે એ જ તમારે કહેવાનું છે. એક એક લીટી બોલો બધા. ચલો, હા, બોલો.
ચકડોળ.
ચકડોળ.
Circus.
Circus, very good. ચલો, નાવડી. ચલો.
ગોળ ચકડોળ.
ગોળ ચકડોળ આડું કહેવાય ને આવું ઊભું કહેવાય. મોટું ચકડોળ ને નાનું ચકડોળ. ચલો, પછી ફુગ્ગા વાળો.
હિંચકો, હિંચકો.
હા, આઈસ્ક્રીમ વાળો. ચલો, રમકડા, રમકડાની દુકાન. પછી બંગડીની દુકાન. હે, બોલ, સરસ.
બોલ.
ચલો, પછી ડમરું. પછી ફુગ્ગા વાળો, ફેરિયો, વાંસળી વાળો, સરસ.
ફુગ્ગા વાળો. વાળો. દડા વાળો બેન.
પછી
દડા વાળો.
પછી આ સાયકલ લઈને કોણ ઊભું રહ્યું?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ વાળો. એની જોડે ક્વોલિટી પણ છે અને આઈસ્ક્રીમ પણ છે, છે ને? ચલો, પછી બીજું કશું નથી દેખાતું તમને ભાઈ?
સર્કસ.
સર્કસ, સરસ. ચલો, સર્કસ તો જો અહીંયા છે અને આ બાજુ છે. ચલો,
અરે
પછી મેળામાં મીઠાઈની દુકાન જોવા મળે છે ભાઈ? જોવા જઈએ. મીઠાઈની દુકાન છે નહીં? ખાલી કેવી છે? રમકડાની જ છે ખાલી અને બંગડીની છે, બરાબર? ચલો, હવે ફુગ્ગા વાળો જો ફુગ્ગા લઈને જાય છે. કેટલા ફુગ્ગા છે ગણો જઈ. એક જ જણ, એક જ, એક જ. જયેશ એકલો ગણશે. ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
11. કેટલા ફુગ્ગા છે ફુગ્ગા વાળા પાસે? 11. ચલો, પછી આ બાજુના ફુગ્ગા ગણજો વિરાજ.
1, 2, 3, 4, 5, 6, 7.
7, સરસ. ચલો, પછી આ મેળામાં જાઓ છો ને તમે, તો તમને વધારે વધારે શું ગમે? એમાં નહીં, એમની વાત નથી કરતી હું. તમે મદાર ને તાજપુરા ને એમ જાઓ ને તો ત્યાં તમને વધારે વધારે શું ગમે? શું ગમે? બોલવાનું છે, મારે જોવું.
રમકડા.
રમકડા.
ચલો, હવે તમને એમ કીધું હોય કે ચલો આપણે તાજપુરા મેળો ભરાય છે, બરાબર? તમારે ત્યાં એક દુકાન બનાવવાની છે, તો તમે શેની દુકાન બનાવો? રમકડાની. તમે ઓઢણીઓની, સરસ. ચલો તમે જાનવીબેન, તમે?
ફુગ્ગાની.
ફુગ્ગાની. ચલો તમે વિરાજભાઈ? વાંસળી વાળો. તું?
બેન, મેં બંગડીની. બેન, મેં રમકડાની.
સર્કસમાં, સર્કસની દુકાન બનાવે, પણ સર્કસ આવડવું જોઈએ આપણે. સર્કસમાં તો કેવું કસરત.
બંગડીની.
બંગડીની, સરસ.
ફુગ્ગાની.
ફુગ્ગાની દુકાન કરો. રમકડાની, સરસ, વાહ ભાઈ વાહ.
ગાડીઓની.
ચલો પછી તમે મેળામાં જાઓ અને છૂટા પડી જાઓ તો શું કરો? રડું. જો પેલા મેળામાં કોણ કોણ ભૂલું પડી ગયેલું એક વખત? ચલો આપણે રિદ્ધિબેનની વાત સાંભળીએ. રિદ્ધિબેન, તમે ભૂલા પડી ગયેલા તો તમે કઈ રીતે પપ્પાને મળ્યા પછી?
ભાઈ બેન, મારા પપ્પા મેળામાં આયેલા.
એવું નહીં, મેળામાં તમે ગયા હતા ને તારા પપ્પા જોડે, પછી તું છૂટી પડી ગઈ, પછી તું તે કોનો સંપર્ક કર્યો?
પોલીસ.
પોલીસનો. શું કીધું પોલીસે પછી માઇકમાં?
તારું નામ શું છે?
પછી?
પછી તું કઈ રહું છું?
પછી માઇકમાં બોલેલા ને કે રિદ્ધિબેન અનિલભાઈ પરમાર. પછી કોણ આવ્યું હતું તને લેવા?
મારા પપ્પા.
હા, સરસ. પછી રિદ્ધિબેનને એના પપ્પા મળી ગયા. ચલો જયેશભાઈ, તું ક્યાં ખોવાઈ ગયો તો બેટા?
મેળામાં.
કયા મેળામાં?
તાજપુરા.
પછી કઈ રીતે તમે પપ્પાને મળ્યા?
હું તો ગાર્ડન નાહી જો.
હે?
ગાડી.
ગાડીએ જતો રહેલો એમ? નાહી ગયો એમ ના કહેવાય. એને પપ્પા બાઇક લઈને ગયેલા?
હોય.
હા, જો કેવું છે, જો ખોવાઈ ગયા હતા ને એને શું કર્યું ખબર? એના પપ્પાની જે બાઇક હતી ને તો બાઇક આગળ જઈને ઊભો રહ્યો, એટલે એના પપ્પા આવ્યા એટલે મળી ગયા. ચલો તું ખોવાઈ ગયો તો બીજું કોઈ ખોવાઈ ગયું તો એવું ભાઈ થયેલું તમને રસ્તામાં? કોઈની મમ્મી ખોવાઈ ગઈ હોય?
બેન, મારી મમ્મી ખોવાઈ જાય લગનનું.
હે?
મારી મમ્મી ખોવાઈ જાય તાજપુરા.
આવડી મોટી? સારું ચલો હવે આગળ જોઈએ આપણે. ચલો આ ફુગ્ગા વાળો છે, આ ફુગ્ગા વાળો છે, સાંભળો, ફુગ્ગા વાળા સાથે છોકરો શી વાતો કરી રહ્યા છે?
આ બંગડી કેટલાની છે?
ફુગ્ગા વાળો, ફુગ્ગા વાળો બેટા.
આ ફુગ્ગો કેટલાનો
હા, એવું પૂછતું હશે ને, આ ફુગ્ગો કેટલો કેટલાનો છે, આ ફુગ્ગાના કેટલા પૈસા, બીજે બે લઈએ તો છે કંઈક સસ્તું કરો ને કાકા, એમ કહેતું હશે ને?
છે? ફુગ્ગા કેવા રંગીન રંગીન છે. ફુગ્ગા કેવા મસ્ત.
એવું કહેતો પાર્થ?
હા.
પાર્થ શું કહેતો હશે ફુગ્ગા વાળો?
થોડાક
છોકરો શું કહેતો હશે? આ છોકરો ફુગ્ગા વાળાને શું કહેતો હશે એમ?
થોડાક પૈસા ઓછા કરો ને, બે ફુગ્ગા લઉં.
હા, એવું કહેતું હશે. કા પછી એમ કે બીજો આપો મને, બીજો એમ.
બીજો આપો.
ચલો પછી આ બંગડી વાળા શું વાતો કરતો આ કાકા જોડે? છોકરી શું વાતો કરતી હશે? ઐશ્વર્યા બોલે.
આ બંગડી કેટલાની છે? મને આ કલરની નહીં, બીજે કલરની બંગડી દેખાડો.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો પછી આમાં બંગડી સિવાય બીજું શું દેખાય છે?
દડો.
દડો. અને બીજું ડમરું.
દડો. ડમરું. વાસડી.
કેટલા ડમરું છે?
બે.
બે. અને કેટલા છે દડા?
ત્રણ.
ત્રણ. સરસ. ચલો આ પડદો બાંધેલું છે એમાં શું હશે?
અહીંયા આમાં શું છે? આવું શંકુ આકારનું છે એમાં.
સર્કસ.
સર્કસ. સર્કસ જોયું કોઈએ? શું હોય એમાં? શું હોય અંદર?
જાદુગર.
જાદુગર હોય સર્કસમાં? પછી બીજું શું હોય? પેલા કસરત કરે નહીં આવતું? ઉપરથી છોકરીઓ ટીંગાય ને એવું બધું આ નહીં આવતું? એવું આવે અંદર. સરસ, વેરી ગુડ. ચલો, પછી આ ચકડોળમાં કોણ બેઠું છે? આડું પોપટ ઉપર, પછી ઘોડા ઉપર, એમ કોણ કોણ બેઠું છે? બધામાં બેઠો. વાહ ભાઈ વાહ, જોરદાર. તું એ બેઠો. કયા ચકડોળમાં વધારે મજા આવે? એમાં મજા આવે ને? પછી આમ આપણે, હા, મોટું ચકડોળ તો ખબર પડે નહીં જઈ. મજા આવે ને? પણ મજા આવે, મજા આવે, હા કે ના? હાથ લઈ લો હવે. ચલો, સરસ. એ તો એ શું કહેવાય ખબર? એના નામે હું એ ભૂલી ગઈ. જો, એ કેવી રીતે ચાલે કોણ બતાવશે મને? હાથથી બતાવજે. આમ આવે, આમ વાલક ડોલા, અહીંથી આમ જાય, પછી અહીંથી આમ આવે, અહીંથી આમ જાય, અહીંથી આમ આવે. એવું એવું હતું ને? હા, સરસ. ચલો, પછી આ ફુગ્ગાવાળા પાસેથી તમે ક્યારે ફુગ્ગા ખરીદ્યા છે? કોને કોને ખરીદ્યા? પછી એક ફુગ્ગા વાળો ખબર, બાજુ વાળો આવે ફુગ્ગા એમ થાય. હા, અને પછી હા, વાંસળી વાગે એવું લીધેલું ને? એવું આપણે એવું બનાવશું એક દિવસ. ચાલો, શનિવારે છે ને આપણે બનાવીશું. ચાલો, એવું. ચલો, હવે આ છોકરાએ બસ વાતો પૂરી. હવે ચલો, હવે આ છોકરો ફુગ્ગો લઈ અને બીજું ક્યાં ક્યાં જશે આમાંથી મને કહો. ચલો, પછી એક એક બોલો લાઈનમાં. ચકડોળમાં બેસશે, સરસ. હા, પછી એક જ બાળક બોલે. એમાં બેસશે, બીજે? સરસ. પછી આઈસ્ક્રીમ ખાવા જશે? ક્વોલિટી ખાવા જશે ભાઈ? હા. ચલો, તમારા પપ્પા, તમે મેળામાં જાઓ અને તમારા પપ્પા તમને 100 રૂપિયા આપે તો તમે શું શું ખરીદી કરો? એક એક પછી મને કહેવાનું. પેલા અહીંથી લઈએ. ચલો, જાનવીબેન, તું સાહેબ એ નહીં, મોઢે બતાવવાનું નથી મને, મોઢે બોલવાનું છે. તમારે તાજપુરામાં આવું કંઈ બધે ના હોય. તમારે તાજપુરામાં કદાચ અલગ હશે, પછી આપણે અહીંયા આસોદ અલગ હશે, પછી મલા અહીંયા આપણે મદાર જઈએ ત્યાં પણ અલગ દુકાન હશે, કે બધે આવી જ દુકાન ના હોય, અલગ અલગ હોય આપણા એરિયા પ્રમાણે. ચલો ચલો, તું શું લઈશ? તને 100 રૂપિયા આપે તો શું શું, કઈ કઈ વસ્તુ લઈશ? બોલો, ચલો ફટાફટ.
બેન, 20 વાળો ઘુમરો ફરાના આવે.
20 વાળો ભમરડો, પછી બીજું શું લઈશ 100 રૂપિયામાં?
વાસલી.
હે?
વાસળી.
વાસળી, સરસ. પછી કડું લઈશ કે?
હવે.
તું તો કહેતો હતો હમણાં કે બેન, હું તો ગમે ત્યારે જાઉં તો કડું તો લાવવું જ એમ કહેતો હતો ને? આ કડું નહીં આવે, લઈ લેજે એક હો.
હવે.
ચલો, તું લઈશ, તું શું લાવે પાર્થ? તને 100 રૂપિયા આપે તો શું શું લાવે?
રમકડા.
બીજું? અને ખાવાનું વસ્તુ તો તમે લાવો જ છો, મને ખબર છે. લાવો છો ને? તો ખાવાની વસ્તુ તો બોલતો જ નથી.
હા હા.
બેન, તો મારા પપ્પા 100 રૂપિયા આપે તો ચંપલ લઉં.
પછી?
આઈસ્ક્રીમ ખાઉં. રમકડા લઉં.
સરસ. ચલો વીરા, તું શું લે?
બેન, મેં એક
તમે બધા વસ્તુ લો તો પછી આમાં મેળામાં ચકડોમાં નથી બેસવાનો? ના બેસવાનું? તો પછી એમાં નહીં બેસવાનું ખાલી? હા, એમાં બેસવાનું. એમાં કઈ મફત બેસાડે આપણને? એમાં પૈસા લે. ચલો, તમે મેળામાં જાઓ ને તો તમે કેવા ચકડોળમાં બેસવાનું પસંદ કરો? ઊંચા કે નીચા?
ઊંચા.
ઊંચા. અને ઊંચા ઊંચા ચકડોળમાં બેસો અને મોટું ચકડોળ હોય ને પડી જાવ તો શું થાય? ના પડાય? એવું? મોટા ચકડોળમાં ફાવે એમ ને? વાહ ભાઈ, આપણે ફરવા જઈશું હા ને એકમાં પૂનમે. હવે પૂનમ આવશે ને ત્યારે આપણે જઈશું ફરવા, હા ને? સરસ. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો ભાઈ.